ઓમ નમઃ શિવાય. આજે હું તમને પાંડવોનું સ્વર્ગારોહણની થોડી કથા સમજાવું છું કે હસ્તિનાપુરની ગાદી ઉપર પરીક્ષિત રાજાને બેસાડ્યા અને પાંચ પાંડવો વિચાર કરે છે કે હવે આપણે સ્વર્ગારોહણ કરવું છે, આપણે હિમાલયમાં જઈ અને આપણે હાડ ગાળવા છે. તો પાંચેય પાંડવો હસ્તિનાપુરમાંથી નીકળ્યા હાડ ગાળવા માટે હિમાલયમાં. તો હાડ ગાળવા જતા પહેલું હાડ દ્રૌપદીનું ગયું. એનું કારણ શું? કે દ્રૌપદીને પાંચ પતિ હતા. આ પાંચ પતિનું કારણ શું? કે દ્રૌપદીએ એક વખત ભગવાનને પ્રાર્થના કરી કે મને પતિ આપો, મને પતિ આપો, મને પતિ આપો, એવું દ્રૌપદી પાંચ વખત બોલ્યા. ત્યારે એમને કીધું કે તથાસ્તુ, તમારા પાંચ પતિની પ્રાપ્તિ થાય છે. તો એને પાંચ પતિ, તો પાંચ પતિ છતાંય પતિવ્રતા ધર્મ દ્રૌપદી પાળતા. પણ હાડ ગાળવા ગયા ત્યારે પહેલું હાડ દ્રૌપદીનું ગયું પાંચની અંદર. એનું કારણ શું? એનું કારણ એ જ હતું કે પાંચ પતિમાં અર્જુન જ્યારે વધુ પ્રેમ કરતા અને ભેદભાવ રાખતા, એટલે દ્રૌપદીનું હાડ પહેલું ગયું. બીજું હાડ સહદેવનું ગયું. એનું કારણ શું? કે સહદેવનું બીજું હાડ ગાળવાનું એક કારણ હતું કે સહદેવજી પાસે ત્રણ કાળનું જ્ઞાન હતું, ભૂત ભવિષ્ય વર્તમાન બધું જાણતા, પણ કોઈ પૂછે તો જ એનો ઉત્તર આપવાનો, પૂછ્યા સિવાય કોઈને જવાબ નહીં આપવાનો. એનું જ્ઞાન કોઈને કાયમ નહોતું આવતું, એનો ઉપયોગ નહોતો થતો, એટલે સહદેવજીનું હાડ બીજું ગયું એવું આપણે બતાવે છે શાસ્ત્ર. અને ત્રીજું હાડ નકુળનું ગયું. એનું કારણ શું? ત્રીજું હાડ નકુળનું ગયું એનું કારણ કે નકુળને પોતાના રૂપનો ગર્વ હતો કે હું કેટલો રૂપાળો, પોતાના રૂપનું એને અભિમાન હતું, એટલે ત્રીજું હાડ એનું ગયું અને હિમાલય એનું હાડ ગયું. અને ચોથું હાડ અર્જુનજીનું ગયું. એનું કારણ એ હતું કે અર્જુનજીને એવું અભિમાન હતું કે મારી જેવું કોઈ બાણાવળી નહીં, મારી જેવો કોઈ સૂર્ય નહીં, મારી જેવો કોઈ બાણ ચલાવવામાં પાવરફુલ નહીં. આ અભિમાનના કારણે એનું હાડ ગયું છે. અને છેલ્લે પાંચમું હાડ ગયું છે આજે ભીમનું. કારણ ભીમનું હાડ ગળવાનું એક કારણ હતું કે ભીમ બહુ ખાવધરો હતો, એને વૃત્તિ હંમેશા ખાવા સામે હતી, એને બસ ખેતકનું ખાવા મળી જાય એટલે આનંદ માણતો, એ ખાવધરો હતો, ખાતા ધરાતો નહીં, એટલે એનું હાડ ગયું. અને પાછળ એક ધર્મરાજા વૈતા છે. તો પાંચ પાંડવો હાડ ગાળવા ગયા, પણ કોનું હાડ ક્યારે ગયું એ કોઈને ખબર નથી, એ સાથે ચાલ્યા નથી. તો ધર્મરાજા પાછળ વિચાર કરે છે, નજર કરી તો પાંચમાંથી એક પાંડવ દેખાણા નહીં, દ્રૌપદી પણ દેખાણી. તો કોનું હાડ ક્યાં ગયું એ કોઈ કોઈને ખબર નથી. અને હિમાલયની અંદર એ વિલીન થયા છે. તો ધર્મરાજા પાછળ જોયે છે તો એક કૂતરું એમની પાછળ ચાલ્યું આવે છે.
ધર્મરાજાને પાછળ કૂતરું પગલે પગલે આવેલું હશે. આમ આકાશમાંથી સ્વર્ગમાંથી વિમાન ધર્મરાજાને લેવા માટે આવ્યું છે. તો વિમાન નીચે ઉતારી અને એમને ભગવાનના દૂતો કહેશે કે હે ધર્મરાજા, તમને સદૈવ સ્વર્ગમાં લઈ જવા માટે આ વિમાન વૈકુંઠમાંથી આવ્યું છે, તમે વૈકુંઠમાં ચાલો. તો ધર્મરાજા કહેશે કે જેને મારા મારા માનતો એ મારું કોઈ પાછળ નથી, પણ એક શાસ્ત્રનો નિયમ છે કે સંતના ચરણે કોઈ પણ જીવ 5 પગલા ચાલે એ અધિકારી સ્વર્ગનો બને છે. આ સ્વર્ગની અંદર મને લઈ જાઓ અને સાથે કૂતરાને પણ લઈ લો તો મારે સ્વર્ગે આવવું છે, નકર મારે સ્વર્ગ આવવાનો કોઈ વિચાર નથી. શાસ્ત્રનો નિયમ છે કે સંતના પગલે કોઈ જીવ 5 પગલા ચાલે એ સ્વર્ગનો અધિકારી થાય છે. તો એમના દૂતો ભગવાનના કહેશે કે સ્વર્ગમાં કઈ કૂતરા લઈને જવાતું હોય છે? અમને ધર્મરાજાએ મોકલ્યા છે તમને લેવા માટે. કે ના, મને નર્કમાં નાખો, મારે સ્વર્ગના સુખ ભોગવવા નથી અને મારી પાછળ આ જીવને મારે સ્વર્ગે લઈ અને આવવું જ પડે. તો એ કૂતરું હતું એ યમરાજા પોતે હતા. અને યમરાજા પછી ધર્મરાજાને પગે લાગી અને કહેશે કે હું તમારી પરીક્ષા કરતો હતો. આવી રીતે 5 પાંડવો હાડકા લાગી ગયા છે. તો એક ઘટના એ પણ બની કે હાલમાં કેદારનાથ છે ત્યાં 5 પાંડવો પહોંચ્યા અને ભગવાન મહાદેવ એક પાડો બન્યા. એ બરફનો આખો વિસ્તાર, તો પાડો બનીને આવ્યા. પાંડવોએ તેમનું પૂંછડું પકડ્યું અને ભીમ ઉતાવળો થઈ ગયો અને ગદાનો ઘા કર્યો. તો ધર્મરાજા કહે છે કે પરમાત્માના ભક્તોની પરીક્ષા કરવા પરમાત્મા ગમે રૂપ ધારણ કરીને આવતા હોય છે. હે ભીમ, તું ઉતાવળ સિદ્ધ કરસ. છતાંય એને એક ગદાનો ઘા કર્યો. ગદાનો ઘા કર્યો એટલે પૂંછડું પકડાઈ ગયું, પીઠનો ભાગ પકડાણો છે. અને ભગવાન મહાદેવ પાડો બની અને પરીક્ષા કરવા માટે આવ્યા હતા. તો એમનું ધડ નેપાળમાં ગયું છે. નેપાળમાં પશુપતિનાથ મહાદેવ કહેવાના. એટલે 5 પાંડવો એની પરીક્ષા કરી તો આ જે લિંગ પ્રગટ અહીંયા થયું કે જે પીઠનો પાડાનો ભાગ હતો એ અર્ધલિંગ કહેવાય છે અને મસ્તક નેપાળમાં ગયું એટલે પશુપતિનાથ મહાદેવ કહેવાના. આ બે લિંગ ભેગા થાય ત્યારે એક લિંગની પૂજનનું તમને ફળ મળતું હોય છે. તો આનું એક બીજું કારણ પણ તમને ખાસ સમજાવું છું કે બધા લિંગ ઉપર જળનો અભિષેક કરવામાં આવે છે અને કેદારનાથનું લિંગ એક જ એવું કે ત્યાં જળનો અભિષેક કરવામાં નથી આવતો. આ ઘીથી લેપ કરવામાં આવે છે, એ લિંગ ઉપર ઘીનું લેપન કરવામાં આવે છે. એનું કારણ શું? એનું કારણ એ જ કે ધર્મરાજાએ ના પાડી છતાંય પાડાને ગદાનો ઘા ભીમે કર્યો, એટલા માટે આજની તારીખમાં ત્યાં ઘીનો લેપ કરી અને પછી પૂજા કરવામાં આવે છે. આ શાસ્ત્રનું વિધાન છે. તો કોઈ જીવ ભગવાનની પરીક્ષા, આજે કોઈ જીવ ભગવાનની ભક્તિ કરતો હોય તો ભગવાન ગમે રૂપે એની પરીક્ષા કરવા માટે આવતા હોય છે, ગમે રૂપે એના દર્શન દેવા માટે આવતા હોય છે. તો ભક્તિની અંદર કોઈ ઉતાવળ ના કરો. કોઈ અતિથિ તમારે ઘેરે આવે, કોઈ સંન્યાસી બનીને આવે, કોઈ ગંદો ગોબરો બની સાધુ બની તમારા આંગણામાં આવે, તો અતિથિનો સત્કાર કરજો, પ્રેમથી એને જે મળે એ આપજો. આપણે શાસ્ત્ર બતાડે. પશુપતિનાથનું આ મહાત્મ છે. નેપાળના દર્શન તમે કરજો, પશુપતિનાથના કરજો. પણ શાસ્ત્ર એવું પણ બતાડે છે કે બારે બાર જ્યોતિર્લિંગની પૂજા કરો તો કદાચ મુક્તિ તમને મળે, પણ કદાચ તમારે બીજા જન્મમાં મનુષ્યનો અવતાર કદાચ ધારણ તમારે કરવો હોય તો એક અડધું લિંગ બાકી રાખજો. કાં કેદારનાથની યાત્રા કરવા ન જતા અને કાં પશુપતિનાથની યાત્રા તમે કરતા નહીં. જો આ અડધા લિંગની પૂજા તમે બાકી રાખજો, એની યાત્રા તમે કરતા નહીં, તો બીજા જન્મ તમને કોઈ પંડિત, કોઈ સાધુ મહાપુરુષનો અવતાર તમને મળશે. એવું આ શિવ પુરાણ આપણને બતાડે છે.
જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો.